સુરત ઈ એમ.આર.આઇ ગ્રીન હેલ્થ સર્વિસીસ એકસો આઠ ઇમરજન્સી સેવાની સરાહનીય કામગીરી. સગર્ભા મહિલાને એકસો આઠમાં સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી. સુરત ઈ એમ.આર.આઇ ગ્રીન હેલ્થ સર્વિસીસ એકસો આઠ ઇમરજન્સી સેવાની સરાહનીય કામગીરી સામે આવી. અડાજણની સગર્ભા મહિલાને એકસો આઠના ઈએમટી પાયલોટની સૂઝબૂછ અને સમય સૂચકતાથી રિંગ રોડ બ્રિજ ઉપર એકસો આઠ એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવી. સુરત એકસો આઠ જિલ્લા અધિકારી અભિષેક ઠાકર સર અને ટેરિટરી ઇન્ચાર્જ અજય કદમ સાહેબ પાસેથી મળતી માહિતી મુજબ, આજરોજ રાદેરે એકસો આઠ એમ્બ્યુલન્સને ડિલિવરીના દુખાવાનું કોલ લાગેલ. ફરજ પર રહેલ ઈએમટી સબ્બીર બલીમ અને પાયલોટ ભીમાભાઈ ઘટના સ્થળે પહોંચીને સગર્ભા મહિલાને સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ જતા હતા, પરંતુ ઈએમટી સબ્બીરના જણાવ્યા અનુસાર સગર્ભા માતાને અતિશય દુખાવો હતો, અમ્યુનિટેડ ફ્લુઇડ પણ નીકળી ગયેલ, બાળકનું માથું પણ દેખાતું હતું, જેથી કરી એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી કરાવવી પડે તેવા સંજોગ હતા. રિંગ રોડ બ્રિજ પર ટ્રાફિક વધુ હતું, જેથી પાયલોટ ભીમાભાઈએ એમ્બ્યુલન્સને બ્રિજ પર સાઈડમાં પાર્ક કરી ને ઈએમટી સબ્બીર બેલીમ અને પાયલોટ ભીમાભાઈની સૂઝબૂઝથી સગર્ભા માતાની સફળ પ્રસૂતિ કરાવીને છોકરાને જન્મ આપ્યો. વધુમાં સુરત એકસો આઠને જિલ્લા અધિકારી અભિષેક ઠાકર અને ટેરિટરી ઇન્ચાર્જ અજય કદમે જણાવ્યું કે જે સગર્ભા માતા હતા તે ત્રીજી વાર સગર્ભા માતા બનેલ અને તેમના પતિ રાહુલભાઈ એક મહિના પહેલા જ અવસાન પામેલ, એટલે પરિવાર ખૂબ જ દુઃખી હતો. પણ જ્યારે સગર્ભાબેને બાળકને એકસો આઠમાં એમ્બ્યુલન્સમાં જન્મ આપ્યો, માતાના ચહેરા પર પણ સ્મિત આવી ગયું, પરિવાર ખુશ થઈ ગયેલ અને એકસો આઠ ટીમનો આભાર માનેલ.